અરે, ઘરમાં મગજમારી ચાલે છે યાર. કોઈ વાતે મને કોઈ હક નથી લેવા દેતું ઘરમાં. થાકી ગઈ છું. એક બાજુ ઓફિસના કામ કરું કે ઘરની મગજમારી જોઉં, શું કરું? કંઈ નહીં, ચાલ પછી વાત કરું છું. ચાલ, બાય.
હા.
શું હતું બંનેને?
મમ્મી,
જો મને સમજાવવા આવ્યા હોય ને તો બંને નીકળી જાઓ રૂમની બહાર.
કઈ વાતની વાત કરો છો? અમે એક્ઝેક્ટ એ વાત કરવા નહોતા આવ્યા, પણ હવે તમે કીધું એટલે તો પછી વાત કરવી પડે ને.
હા, જો
હા, તમે લોકો બહુ શાણા છો અને તમને લોકોને એવું લાગે છે કે મમ્મી તો મૂરખ છે, હે ને?
મમ્મી,
પણ તમારા લોકો કરતાં વધારે દિવાળીને જોઈ છે ને ફટાકડા પણ ફોડ્યા છે.
મમ્મીજી, સાચું કહું ને તો દિવાળી અને ફટાકડાને, મમ્મીજી સાચું કહું ને તો દિવાળી અને અનુભવને કાંઈ લેવા દેવા ન હોય, પણ વાંધો નહીં, તમે મોટા છો તો એ તો મોટા જ રહેશો ને.
બોલો, હવે કામની વાત કરશો કે મારે ફોન ચાલુ છે?
હા, જો મમ્મી, આ ઘણાય સમય પછી મારા પપ્પા ઘરે આવ્યા છે, તો હવે સમજી જાવ ને.
ના, નહીં સમજાય.
પણ
કારણ કે સાંભળ, તમે બંને સાંભળી લો, તમને લોકોને પૂરી વાત જ નથી ખબર. અને આમ હું ગુસ્સામાં બૂમો માર્યા કરું છું એનો કોઈ મતલબ નથી. મારા બાપુજીએ જબરદસ્તીથી લગ્ન કરાવ્યા હતા મારા, અને 5 વર્ષ માંડ હું એમની સાથે રહી હતી. અને એ 5 વર્ષમાં આ વ્યક્તિએ મને એક રૂપિયાનું પણ સુખ નથી આપ્યું, ન મેન્ટલી, ના ફિઝિકલી, ના ફાઇનાન્શિયલી. તો તું વિચાર કર મીરા, કે હું આ વ્યક્તિ સાથે કેવી રીતે જિંદગી વિતાવું અને હું પાછી દલદલમાં કેમ ફસાવું?
મમ્મીજી, હવે એ સમય જ નથી રહ્યો. જો તમારી વાતને હું સમજી શકું છું, હું એક સ્ત્રી છું, મને ખબર છે કે ઘર ચલાવવા માટે જ્યારે પૈસા ન મળે, મેન્ટલી આપણને હેરાન કરવામાં આવતા હોય ને, તો એ લગ્ન જીવન જેલ જેવું લાગે. પણ હવે એ વાત ભૂલી જાઓ ને મમ્મીજી.
ના, પણ તું વિચાર કર ને, અત્યારે પણ એ માણસનામાં થોડોક પણ ચેન્જ દેખાય છે તને? એમની વાણી, વર્તન તું જો ને. અશોક, તું તો સમજી શકે છે ને?
અરે
તું એમને સુધારવાની કોશિશ કર.
શું?
જો એ વ્યક્તિ સુધારવા તૈયાર હોય ને તો હું આ ઘરમાં એમને એક્સેપ્ટ કરવા તૈયાર છું.
મમ્મી, હવે પપ્પાની પ્રકૃતિ ન બદલે. તમે વિચાર તો કરો, આટલા વર્ષોથી પપ્પા એક જ અંદાજમાં જીવતા આવ્યા છે, પહેરવાનો ઢંગ, બોલવાનો ઢંગ. હવે કોઈ માણસને આપણે ન સુધારી શકીએ. હા, સુધારી શકીએ તો એટલું કે આપણે થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરીએ અને એ પણ એડજસ્ટમેન્ટ કરે.
જો મીરા, તમે બંને સાચું જ બોલો છો અને હું તો કહું છું તમે લોકો તમારી જગ્યાએ બરાબર જ છો.
હા મમ્મી.
પણ જો બેટા, મેં જે વેઠ્યું છે, મેં જે સહન કર્યું છે ને, એ હું બીજી વાર નથી ચાહતી કે એ વ્યક્તિ, મતલબ એક વ્યક્તિને ન સમજી શકતો, એક સ્ત્રીને ન સમજી શકતો, એની જોડે હું જિંદગી કેવી રીતે કાઢું? અને હવે તમે લોકો આટલા મોટા થઈ ગયા છો, મને એની જરૂરત શું છે?
મમ્મી, હવે તમે ફક્ત પત્ની નથી રહ્યા, તમે એક મા છો, તમે એક સાસુમાં છો. વિચાર કરો, આપણા જીવનમાં ઘણા દોર એવા આવતા હોય છે જ્યારે આપણે તકલીફમાં હોઈએ છીએ, પણ જેમ જેમ સંબંધો જોડાવા લાગે ને એમ ધીમે ધીમે આપણે પણ પરિવર્તન કરવું પડે આપણી અંદર. ઘણા માણસો છે દુનિયામાં જે પતિ પત્નીને એકબીજા સાથે બોલવાના વ્યવહાર પણ નથી, છતાં પણ એ લોકો સાથે રહે છે. શું કામ ખબર છે? પોતાના બાળકો માટે, પોતાના પરિવાર માટે.
મીરા, મીરા સાંભળ, જ્યારે અશોકને દામિની નાના હતા ને ત્યારે મેં આ લોકોને કેવી રીતે મોટા કર્યા છે ને મને જ ખબર છે. ત્યારે આ જોવા નતો આવ્યા કે તું શું કરે છે, કેવી રીતના કરે છે.
હા, પણ
અને હવે હું એમની પર કેમ દયા ખાઉં?
તમારે કંઈ નથી કરવાનું, ફક્ત ને ફક્ત પપ્પાને આ ઘરમાં રહેવાની છૂટ આપવાની છે, બીજું કંઈ જ નથી કરવું. સમય સમયનું કામ કરી લેશે મમ્મી.
કેમ? આ ઘર બનાવવા માટે મહેનત મેં કરી, તમને લોકોને મોટા કરવામાં મહેનત મેં કરી, આખી જિંદગી સમાજમાં રહેવા માટે કેટલા ગધા વેતરા મેં કર્યા છે, તો આ બધી વસ્તુનું કાંઈ કોઈ મોલ નથી.
મોલ નથી એમ તમે જોઈ નથી શકતા મમ્મી, આ બધી વસ્તુઓનું મોલ તો છે. પપ્પા પુરુષ હોવા છતાં પણ આખી જિંદગી એકલા રહે અને તમે સ્ત્રી હોવા છતાં પણ દીકરી, દીકરો, વહુ અને ભવિષ્યમાં જમાઈ પણ, આ બધાનો પ્રેમ પામશો.
પણ શું
તમને લાગે છે કે આનાથી મોટો કોઈ હોદ્દો હોઈ શકે?
તું મને એક વાત સમજાવ, આજે હું આ વ્યક્તિને માફ કરી દઈશ અને વર્ષો જૂની બધી વાતો ભૂલી જઈશ, તો શું આવી કેટલી છોકરીઓ જોડે આ વસ્તુ થશે? હરેક પુરુષને આવી આદત પડી જશે. નથી કમાવું કંઈ વાંધો નહીં, વાઈફને છોડી દો, એની જાતે મેનેજ કરી લેશે.
નહીં મમ્મી, એ બધું પહેલાં ચાલતું હતું. સ્ત્રીઓ છે ને બાળકો માટે કંઈ બોલતી નહોતી, પણ અત્યારનો જમાનો ફોરવર્ડ છે. ખબર પડે ને કે આ માણસ મને નહીં સાચવે તો સ્ત્રીઓ પણ પોતાના પગ પર ઊભી થઈ જાય છે અને વહેલા સાથે ઘર મૂકી પણ દે છે. પણ તમારા કેસમાં આવું નથી મમ્મી. તમારી ઉંમર પણ મોટી થઈ ગઈ છે અને તમારા ઘરમાં બાળકો છે, તમારા છોકરાઓ મોટા થઈ ગયા છે અને તમારા ઘરમાં એક વહુ પણ છે. તમે અમારું તો
હા
જો અશોક, અશોક તું
વિચારો.
હા, જો
પ્લીઝ આને મીરાને સમજાવ. હવે તમે બંને વાત કરો, તમારે જે કરવું હોય, હું જાઉં છું.
પણ
મમ્મી,
બસ બસ, હવે
મમ્મી, મારી વાત તો સાંભળો.
મજા આવીને આ વાત સાંભળીને મને પણ બહુ મજા આવી હતી.
અરે પણ ખરા જો તમે આખો દિવસ બસ આમ હસાવ્યા જ કરો છો. હવે લો જલ્દી જલ્દી આ અંબાવો તો પછી આમાંથી બધા થાળી વાટકા કાઢું બધા બાકીના.
શું પણ તમે વાત કરો છો, અમારાથી થોડું ઉપર છે. જમાઈ, હું શું કહું છું ખબર, આપણે લોકો છે ને પિક્ચર જોવા જઈએ.
શું
કેમ?
હસું ના આવ્યું? પિક્ચર જોવા જઈએ. આ ઘરનું કામ કોણ કરશે?
એ હસવાની શું વાત હતી?
હસવા જેવી જ વાત હતી.
શું ચાલી રહ્યું છે બંને વચ્ચે? હા,
શું કઈ નહીં, હું તો કામ કરું છું મારું.
આ મમ્મી, અને હું તો આ બોક્સ ઉતારવા માટે આવી હતી.
સમના ભાભી તમે
તો ખી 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 શું ચાલી રહ્યું હતું અહીંયા? કહીશ તું મને
મને તો કઈ ખબર જ નથી. હું તો આ બોક્સ.
શું
શું ચાલી રહ્યું હતું? હા,
કોમ કોમ ચાલી રહ્યું છે?
હમ
હું તો મારું કોમ જ કરી રહ્યો છું.
હમ
આ ભાભી આવ્યા હતા, મને આ રસોઈનું કામ.
મેં જોયું જે ચાલી રહ્યું હતું ને, મેં જોયું શું ચાલે તમારા બંને વચ્ચે. અને તું મારા
મમ્મી,
કોઈ નહીં.
છોકરાને દગો આપે છે.
અરે ભાભી છે, અરે મારા મા
હા, અને આ બે કોડીના માણસ સાથે તું આ કરે છે?
અરે શું બોલો છો તમે આ મમ્મી?
સમાન છે, આવું કામ બોલો છો?
જે ચાલી રહ્યું હતું ને અહીંયા પૂરું કરો, અને તું સીધી રહેજે. ચાલ તું નીકળ મારા ઘરની બહાર.
અરે મમ્મી, પણ ભલે ને રહ્યા, એ આપણા ઘરમાં છે ને તો મને સારું લાગે છે.
હવે વાત કરો છો? મેં
હા, હું એ જ તો કહું છું કે તને આટલું બધું સારું કેમ લાગે છે? અને હું જ્યારે એને કાઢવાની વાત કરું છું ત્યારે તું એને ના પાડે છે, મતલબ કે પાક્કું તારા કોઈ આની જોડે છે.
શું? ના ના, જો ભૂલ થઈ રહી છે તમારી.
શું બોલો છો મમ્મી તમે આ?
અશોકને બોલાવું છું હું
હકીકતમાં નહીં, કોઈને બોલાવવાની જરૂર નથી. આ તો થોડું ઘણું કામ હતું મારે, એટલે હસી હસી મજાક.
એટલે મસ્તી કરતો હતો. આ તારી શેઠાણી છે, એની જો મસ્તી કરાય?
પણ મમ્મી,
હા, મસ્તી કરાય?
જુઓ,
બોલ.
મમ્મી, મમ્મી, મમ્મી છોડો એને.
હાથ જોડું છું, મારી ભૂલ થઈ ગઈ છે. જો પણ
મમ્મી પ્લીઝ,
તું કેમ
છોડો ને,
મમ્મી છોડો ને, મમ્મી છોડો કહું છું,
આટલી ખેંચે છે તારે?
છોડો ને છો
છોડો ને.
શું ચાલી રહ્યું? તું સાચું બોલીશ?
બસ હવે ક્યાં ના બોલીએ જ જાઓ છો, બોલીએ જ જાઓ છો. તમારી હિંમત કેમ થાય એનો ખાટલો પકડવાની?
કેમ એટલે તું કહેવા શું માંગે છે? તું તારો સગો છે?
કેવા એ માંગુ છું કે મારો જે હોય તે, પણ તમને કોઈ હક નથી કે તમે આવું કઈ બોલો, સમજ્યા તમે?
કોણ છે?
જવા દો ને તમે.
છે કોણ આ?
મમ્મી,
હા, છે કોણ
છો
મમ્મી છોડો કહું છું.
આ?
મમ્મી
આવી રીતના ના કરો ને, ખોટો શક કરી રહ્યા છો જે નથી ને.
છે કોણ આ?
એ જે હોય તે, પણ એ ખાસ છે એટલું યાદ રાખી લેજો. એ વ્યક્તિના વિશે હું કાંઈ નહીં સાંભળી લઉં.
કોણ ખાસ છે?
મમ્મી
એટલે
ભાભી,
અત્યાર સુધી કેમ
તું મારી સામે પડે છે આવી રીતના?
પણ
એ પણ આ બે કોડીના માણસ માટે, નોકર માટે?
જવા દો ને ભાભી, મારા માટે થઈને તમે શું કામ ને ઘરમાં ઝઘડો
બે કોડીનો છે, એ બે કોડીનો નથી. Shut up!
અરે ચૂપ
કરો?
કારણ કે એ છે.
રે,
હવે તમે છે ને બહુ વધારે પડતું બોલી રહ્યા છો અને હું ભૂલી ના જાઉં કે તમે મારા સાસુ છે, સમજ્યા તમે?
તું ભૂલી જ ગઈ છે ને? શું બાકી રહ્યું છે એમાં? તું આ એક નોકર માટે થઈને તારી સાસુ સામે બોલે છે.
હા, બોલું છું. અને ભવિષ્યમાં હવે આવું કંઈ કરશો ને તો બોલીશ, એક વખત નહીં 10 વખત. તમને જ્યારે કઈ વાતની ખબર જ નથી તો તમે કેવી રીતે નક્કી કરી શકો કે અમે બે કોણ છીએ?
પણ શું વાત છે?
પણ ભાભી, અરે બસ, બહુ થઈ ગયું હવે.
શું નથી ખબર મને? હા,
અને આમ પણ હું આ ઘરનો થવા
શું?
છોડો ને, તમારી સામે ક્યાંથી વાત કરું છું?
અને આ તારી જબાન કેવી સીધી થઈ ગઈ એકદમ અત્યારે? હા,
સીધી જ હતી, પણ કોઈ દિવસ સરખી રીતે કામ નથી કરવા દીધું તમે. વાતે ને વાતે દરેક વાતમાં, વાતે ને વાતે દરેક કામમાં મારા મારા વાંક કાઢો છો. ગમે ત્યારે આવીને ગમે તે વર્તન કરવા લાગો છો, કોઈને પણ કંઈ પણ કહી દો છો. હકીકતમાં તો તમારે સમજવાની જરૂર છે.
ચૂપ રે. એક નોકર થઈને મારી સામે બોલતા તને શરમ નથી આવતી? અને તું શું જોયા કરે છે ઊભી ઊભી? આ તારી સામે મને ગમે તેમ બોલે છે.
અને તમે બોલ્યા એનું શું? તમે એના ચરિત્ર પર વાર કર્યો એનું શું? જરૂરી છે કે કોઈ વ્યક્તિ હસીને વાત કરે તો એની વચ્ચે લફડા જ હોય? મમ્મી, આ મેન્ટાલિટી તમારી છે, અમારી નહીં.
મારી કોઈ મેન્ટાલિટી નથી, જે મેં જોયું એ હું બોલી.
બહુ સારું, બોલી લીધું ને તો જાઓ હવે.
આને ઘરની બહાર કાઢજે.
તમે શું કામને એમની સાથે ઝઘડો કરો છો?
સોરી.
જો દામિની અને દેવાંગ કુમાર, હું તમને પહેલાં ચોખવટ કરી દઉં છું, આપણે ઘરે જાઉં ને અને તારી મમ્મીને ખબર પડશે કે મેં લગ્ન કરાવ્યા છે.
આ શું ચાલી રહ્યું છે? હા,
મમ્મીજી, તમને કોણે કહ્યું કે અમે ક્યાં છીએ, શું કરીએ છીએ?
અને તું પહેલા મારી વહુ સાથે અને હવે મારી છોકરી સાથે.
દીપાલી,
હું આ લગ્નને નથી માનતી.
અરે
અને આ કોને કરાવ્યા? કાઢો બંને હાર, હાર કાઢો બંને.
અરે મેં લગ્ન કરાવ્યા છે એના જેટલો તો હક તારો છે ને એટલો મારો જ છે, અને મેં જ કન્યાદાન આપ્યું છે, સમજ્યા? અને તારે હવે એને કાંઈ કહેવાની જરૂર નથી. આ મારી દીકરી છે અને આ મારો જમાઈ છે.
અરે પણ કામવાળાને કોઈ જમાઈ બનાવતું હશે કે શું?
કામ વાળો તને આપણા લગ્ન છે ત્યારે તને હું કામવાળો જ લાગતો હતો, મારો સમાન નહોતો, કંઈ તને મહત્વ જ નહોતું. દામિની, સાચી હકીકત શું છે એ કહું. આ તારી મમ્મી છે ને, એને એના બાપના પૈસાનો પાવર હતો અને એ મને નોકર બનાવીને રાખવા માગતી હતી, સમજ્યા? એટલે હું એની હારે રહ્યો નહીં, પણ મને મારું સમાન વાલું હતું. ડગલે ને પગલે બસ એને એના બાપના પૈસાનો રોફ જ જમાડવો હતો. એટલે મેં કીધું આપણે કોઈ દિવસ નહીં બને. એટલે હું અલગ રહેતો હતો અને એ અલગ રહેતી હતી. બસ ત્યારથી એના આ જ અભિમાન છે ને એનામાં છે. એ મારા લગ્ન થયા પછી નથી આવ્યું, એમ તો કહું જન્મીને ત્યારનું જ આ એનો ઈગો, આ એનું અભિમાન ત્યારનું એની અંદર ભરેલું જ છે અને હવે એ તમારી ઉપર ઉતારે છે.
પતી ગયું હવે તમારું લેક્ચર, પતી ગયું. કેમ કહેતા નથી કે હું કમાઈ નતો શકતો, હું ઘરમાં પડી રહેતો હતો એટલે તારી મમ્મી ગુસ્સે થતી હતી?
કમાતો તો મારા સમાનથી હું કમાતો તો
અરે જાઓ હવે, અને અત્યારે ઝઘડવાનો કોઈ ટાઈમ નથી. અને તું ભાઈ હોય જે હોય તે, ચલ હાર બાર કાઢ અને તું ચલ દામિની ઘરે ચલ.
નહીં.
હું નહીં આવું. મારા લગ્ન થયા છે દેવાંગ સાથે, હું ક્યાંય નહીં આવું.
અરે શું પાગલ થઈ ગઈ છે બેટા? ચાલ સાંભળ મારી વાત.
એ મારી દીકરી છે, જેમ તારી દીકરી છે ને મારી દીકરી છે, ખાલી તારો હક નહીં હાલે. અને આ તું એમ કહેશો ને આની યારે હું આ લગ્નને સ્વીકાર નહીં કરું તો તને ખબર છે આ કોણ છે? આ કોઈ સામાન્ય નોકર નથી.
એક મિનિટ ચૂપ કરો. દામિની સાંભળ બેટા, સાંભળ, તું નાદાન છે હજી, તારામાં બુદ્ધિ નથી. આની જોડે લગ્ન કરવાની ભૂલ કરી છે તે. કાઢી નાખ બેટા, આ બધું કાઢી નાખ.
મમ્મી, શું કરો છો? લગ્ન થઈ ગયા છે તમારી દીકરીના અને આ જ હકીકત છે.
અરે હું નથી માનતી આ લગ્નને. આ લગ્ન ન કહેવાય, કામવાળા સાથે કોણ લગ્ન કરે બેટા?
તમે નથી માનતા તો પછી હકીકત બદલાઈ નથી જવાની. લગ્ન થઈ ચૂક્યા છે અને દામિની મારી કાયદેસરની પત્ની છે.
ઓ હેલો,
મારી પત્નીને દબાવવાની કોશિશ નહીં કરતા
મમ્મી, છોડો ને હવે, જે થઈ ગયું છે એ થઈ ગયું છે. હવે આપણે આ લોકોને સ્વીકારી લઈએ ને એમાં જ મજા છે. આ ગામ તમાશો શું કામ કરવો છે આપણે?
અને તું એમ કહેશો ને આ ગરીબ નોકરને હું મારો જમાઈ બનાવવા નથી માગતી, તો એ ગરીબ નોકર નથી, એ સારા ઘરનો છોકરો છે. અરે તું દીવો લઈને ગોતવા જા ને તોય તને આવો જમાઈ ન મળે. આ દામિનીની ચોઈસ છે, તને તો નાશ થવો જોઈએ કે મારી દામિનીએ આવો છોકરો ગોત્યો.
આ વાત સાચી છે દામુ?
સાચી છે. આ કોઈ નોકર નથી.
તો
અમારા લોકોનો પ્લાનિંગ હતો. એના ઘરે પણ છે ને 5 નોકર છે અને સારા ઘરનો છોકરો છે, પૈસે ટકે પણ સારો છે. મમ્મી,
પણ બેટા મને કેમ ના કીધું?
શું કહું,
તમારા સ્વભાવના કારણે. કારણ કે દામિનીએ ઘણી બધી વાર મને વાત કરી હતી, એ કહેવા જ માગતી હતી, પણ તમારો સ્વભાવ જ એવો હતો ને કે તમે કોઈની વાત માનવા તૈયાર નહોતા અને એટલા માટે જ અમારે લોકોએ આવી રીતના નાટક કરવું પડ્યું.
અરે મીરા, તું પણ જાણતી હતી બધું?
બધાને બધી ખબર હતી. દેવાંગ ઘરમાં નોકર બનીને આવ્યો. અમે બે એવું વિચાર્યું હતું કે નોકર બનીને આવશે, પછી અમે પપ્પાને બોલાવીશું અને પપ્પાનું અને તમારું પેચઅપ કરાવીશું. જો તમે બંને સુધરી જાઓ, સમજી જાઓ, સાથે રહેવા લાગો ને તો અમારા બંનેના લગ્ન થઈ જાય. પપ્પા અમને સપોર્ટ કરે. અને પપ્પાએ તો સપોર્ટ કર્યો, એમને ખબર જ હતી પહેલેથી.
ભાભીને પણ ખબર હતી અને ભાઈને પણ. ભાઈ આવ્યો તો તમારી પાસે, પણ તમે ના પાડી દીધી ને.
મમ્મી, આમનામ કેટલો સમય ઈગોમાં રહેશો? તમને ખબર છે તમે શું કરો છો? દેવાંગ અને હું જ્યારે રસોડામાં ઊભા હતા ત્યારે તમે શું બોલ્યા? કે અમારી બંનેની વચ્ચે અફેર છે એમ? નહીં, એવું બિલકુલ નહોતું. એ તો મારા ભાઈ જેવા છે. એમને અને દામિની બેનની બધી જ વાત મને ખબર હતી. મમ્મી, તમે વિચાર કરો, આખા ઘરના બધા સભ્યોને બધી ખબર હતી, પણ તમને જ કેમ નહીં ખબર છે? કારણ કે તમારો સ્વભાવ એવો થઈ ગયો છે, તમે કોઈ વાતની મંજૂરી ક્યારે આપતા જ નથી. બધી વસ્તુ તમારા ઈગો કરતાં ઓછી રહી જાય છે. ક્યારેક સંબંધોને મહત્વ આપીને જોશો ને મમ્મી, તો દુનિયા બહુ સારી લાગશે.
મમ્મી, તમારું લગ્ન જીવન સફળ ન થયું એની પાછળ કોનું કારણ હતું, શું હતું, કાંઈ જાણવાની કોશિશ કરી તમે? શાંતિથી બેસીને ક્યારેય વિચાર્યું? અને જે તમારી સાથે થયું એ અમારી સાથે થાય એવું જરૂરી છે?
ના, સાચી વાત છે.
નહીં,
તમારા બધાની બધી વાત એકદમ સાચી છે. ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુની જિમ્મેદાર હું એકલી જ છું. અને હવે
અશોક, તમે
હા, હું.
મહેરબાની કરીને આ બધી વસ્તુનો અંત અહીંયા જ લાવી દો. હું મારી ભૂલ સ્વીકારું છું કે આજ પછી હું કોઈ ઈગો એટીટ્યૂડમાં નહીં રહીશ. અને
ખાલી ભૂલ નથી સ્વીકારવાની, બધાને અપનાવવાના છે મમ્મી.
હા, અપનાવીશ.
બધા એટલે બધા.
બધા એટલે બધા. સૌથી પહેલાં તારા પપ્પાને. જે થયું તે હવે એ ભૂલવામાં જ મજા છે. અને આજે નહીં તો કાલે તમે લોકો જો બધા મને છોડીને જતા રહેશો ને, તો એ હું સહન નહીં કરી શકું. અને બેટા, આજે લગ્ન જેવું આટલું મોટું પગલું મારા સ્વભાવના કારણે તે અલગ, મતલબ મારી વિરુદ્ધ જઈને તે આ કામ કર્યું. હવે હું તારા લગ્ન ધૂમધામથી કરાવીશ. આપણે ફરીવાર લગ્ન કરાવીશું, હે ને?
સાચે જ?
સાચે જ. હું અને તારા પપ્પા બંને સાથે રહીને કન્યાદાન કરીશું.
હા, કેમ નહીં?
પગે લાગો.
ચાલો.
હા,
અમે પણ મોટા છીએ.
હા, અને હવેથી તમે ઘરના કોઈ કામ નહીં કરો જમાઈ રાજા. આવો, બેસો, ખાઓ, પીઓ ને જલસા કરો.
હવેથી અમારા ઘરના ને ફક્ત તમારા ઘરના કામ કરજો દામિની.
ઓર્ડર કરીશ.
હા, મારી છોકરીને ખુશ રાખજો, હે કે? ચાલો તો ઘરે જઈએ.